Longadi Kavaliya Hanuman આવ્યા છીએ. આજે સૌ મિત્રોને હનુમાન દાદાના દર્શન કરાવવાનો છો, તો વિડીયોમાં સાથે બન્યા રહેજો. ચાલો તમને દર્શન કરાવો. અને ચેનલમાં આવ્યા હોય તો ચેનલને વિઝિટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી શકે. ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ.
પકડીને.
તો મિત્રો, આપણે આ હતા કવલિયા હનુમાન દાદાના દર્શન. અને અહીંયા દર શનિવારે પણ ધામધૂમ ભક્તિ હોય છે અહીંયા. અને એનપાનું ગામડું છે તે લો નીલવણ છે, પણ એનપાનું છે Longadi. કહેવાય છે કે આ Longadi વિસ્તારમાં, આ વાડી વિસ્તારનો પટ છે, ત્યાં આ આવેલું કવલિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. જોઈ શકો છો તમને આ વ્યૂ, આવું કંઈક જોવા મળશે તમે આવશો એટલે. અને સામેનો જે રસ્તો જાય છે ને એ છે Longadi તરફ જવાનું હોય છે, ત્યાંથી જ જવાતું હોય છે. તો હાલો આપણે હવે નીકળીએ.
તો આગળ લાલ લીલી સમ છે, તો આ સિંગ છે આ બધી ખેતરમાં આવેલ બધી હરિયાળી શ્રીફળી છે. અહીંયા ફૂલ વૃક્ષ છે. આ આ છે ગુલાબ, આને કહેવાય કીકડિયું. કીકડિયું જે થાય ને એમાંથી આવા કંઈક ફૂલ હોય છે એના, જોઈ શકો છો તમે દ્રશ્યમાં. આ છે શ્રીફળી. આવું જ કંઈક આમાં જોવા મળે છે બધી બધી હરિયાળી છે. ખાસ કેટલું મસ્ત રિઝલ્ટ આવે છે પાછું. ઊભા રહી જો જો.